બોજા બે પ્રકારના હશે. એક તમારો નવો હયાત બોજો અને બીજો ભરાઈ ગયેલો બોજો બોલતો હોય એવો બોજો, સમજાય? બે અલગ અલગ છે. એક તમારો જે તે બોજો હોય એ, અને એક દબાયેલો છુપાયેલો બોજો, જે ખરેખર બોજો નથી પણ બોજા નોંધ છે ચોપડા ઉપર, તો એ કાઢવી તો પડશે ને. તો કાઢવાની રીત, આવા બોજા ઘણી પ્રકારના હોઈ શકે. એવું નથી કે બોજાને રૂપિયા બેંકમાં દીધા હોય તો બોજો કહેવાય. કોઈને ઇન્વેન્ટરી બોન્ડ લખી દીધું છે તમે મેડિકલમાં દાખલ થવા માટે, હવે મેડિકલ ભરાઈ ગયું તો બોજા મુક્તિ માટે મૂકવું પડશે ને તમારે આમાં. એમને ક્યાંથી નીકળશે એ? કોઈને સોલ્વન્સીમાં છો, જામીનગીરીમાં છો, કેસ હારી ગયો છે, હારી ગયો કહું છું, હાલી ગયો કહું છું, હાલી ગયો, કેસ હાલી ગયો છે, તો તમે દસ હજારના જામીનમાં મૂક્યું છે, પચાસ હજાર તો જામીન મુક્તિ કરાવવી પડશે ને, બોજા મુક્તિ કરાવવી પડશે. કેટલાક બોજા દેખાતા નથી એવા રહી ગયા છે. કોઈ બેંકમાંથી તમે બોજો લીધો હતો, પછી બીજી બેંકમાં ગયા, ઓલા તમને એનઓસી આપ્યું, તમે બોજા મુક્તિ ન કરાવી, તો બોજો તો બોલશે ને. તો આવી જૂની નોંધો વાંચવી પડશે. બોજા થયા, બોજા મુક્તિ થઈ કે નહીં જોવાનું. ચાર વાર બોજા થયા હોય પણ એકવાર બોજા મુક્તિ હોય તો એની બેંકની હાલે, એની ચાર વાર કરાવવાની જરૂર નથી. ઘણી બેંકો દરરોજ બોજા નાખે છે, ખબર છે ને? પણ બોજા મુક્તિ એકવાર કરાવવાની છે. તમે એક બેંક છોડીને બીજી બેંકમાં જાઓ ત્યારે એટલે ઓલી ઓટોમેટિક આગલી બોજા મુક્તિ થઈ ગઈ કહેવાય. એક ખાતાની ખાતું ભરી ગયું હોય તો નવેસરથી બોજા મુક્તિ દેવી પડે. બાપાના ખાતાની બોજા મુક્તિ જુદી હોય, તમારા ખાતાની બોજા મુક્તિ રહી ગઈ હોય તો બાપાના ખાતાની જુદી મુક્તિ બોજા મુક્તિ દેવી પડે, કારણ કે જુદો બોજો કહેવાય. એક ખાતાની બોજા મુક્તિ ચાર હોય તો એક સર્ટિફિકેટથી નીકળે, પણ અલગ અલગ ખાતાની બોજા મુક્તિ એક સર્ટિફિકેટથી નીકળે નહીં. ઓલો સર્ટિફિકેટ તમને જુદું જુદું જ દે છે ને, બરોબર? તો એની બોજા મુક્તિ રહી ગઈ હોય તો વાંચવી જોઈએ આપણે કે બોજા મુક્તિ રહી ગઈ છે કે નહીં. એ કોઈ નહીં વાંચી દે. ટાઇટલ જ્યારે અટકશે ને તે દી પછી હળી કાઢીને દોડશો, સમજ્યા? પછી તે દી ઓલો માગે એટલા પૈસા દેવાના. જમીન વેચવા નીકળો, હાટું કરો, ઓલો કહી દે ને હાલે આટલી જૂનો બોજો કાઢીએ, જૂનો બોજો કાઢીએ પેલા, નકર પૈસા કાપી લે. બોજા જેટલા પૈસા કાપી લે, ખરેખર તો બોજો ભરાઈ ગયો છે. એવા સમયે તાત્કાલિક એન્ટ્રી પડશે જ નહીં. એના કરતાં પેલા ચોખ્ખું કરી રાખો, આને રેકર્ડ ચોખ્ખો કર્યો કહેવાય. ફરીને ન સમજો તો હજી એકવાર રિપીટ કરું છું, તમારા કાગળિયામાં જૂની બોજા નોંધ બધી લખી લેજો કાઢીને, તમામ નોંધો કઢાવી લેજો પાંચ રૂપિયા ભરીને. પછી એમાંથી વારસા એક બાજુ મૂકી દેજો, બોજા જૂના એક બાજુ મૂકી દેજો. પછી જૂના બોજામાં વાંચજો મંડળીના બોજા કેટલા છે, છેલ્લે કઈ તારીખની મંડળી છે, એ બોજા મુક્તિ થઈ કે નહીં. પછી જોજો કે કયા બેંકમાં લીધી, એસબીઆઈમાંથી લીધી, એસબીઆઈના કેટલા બોજા છે, બાપાના નામ સુધીના આટલા હતા, એની બોજા મુક્તિ થઈ ગઈ કે નહીં જુઓ. પછી તમારા નામે એસબીઆઈમાં હોય, તમારા નામે એસબીઆઈમાં તમે બેંક ઓફ બરોડામાં ગયા છો તો તમારી એસબીઆઈની બોજા મુક્તિ થઈ ગઈ કે નહીં જુઓ. સમજાઈ ગયું પર્ટિક્યુલર બધું? હવે કોકને જાજી કઠણાઈ આવી હોય તો પ્રાઇવેટ મંડળી, સરાફી મંડળીમાંથી બોજા લઈ આવ્યો, એ દીકરો મારો બોજા મુક્તિ કરે જ નહીં, તમને સર્ટિફિકેટ જ ન દીધું હોય, કરે જ, એનો બોજો બોલતો જ હોય. અને એ તો બધા લોહી પીવા વાળા માકડ છે. બોજા મુક્તિ પ્રાઇવેટની બોલતી હોય તો ખાસ જુઓ ને કરાવો. એની પાસે એનઓસી લેવા જવા પડશે ને. સરકારી રાષ્ટ્રીયકૃત બેંકો, મંડળીઓ બધા એનઓસી લખી દેશે. હવે જુઓ મંડળી મરી ગઈ, મરી જાય ને હાલતા, તો તો વિજ્ઞાપન જાહેરનામું લાવવું પડશે આખું. એ પછી કરશું આપણે, એ અત્યારે થશે નહીં. થાય તો ખરું, કોઈ વસ્તુના રેવન્યુમાં ઈલાજ ન હોય એવું ન બને. વ્યક્તિ મરી ગયો તો એના વારસદાર નથી મળતા તો તો બોજા મુક્તિ થાય. એ બધું પછી શીખવાડીશ આવતીકાલમાં, કારણ કે એ તો કેસ ચલાવવાની વાત છે. પણ એ કેસ, એવા કેસ આપણે હાથે ચલાવી શકીએ નોલેજ હોય તો, એના માટે ક્યાંય ખર્ચાવાની જરૂર નથી.